દર્શક મિત્રો, આ છે ગઢડામાં આવેલી લક્ષ્મીવાડીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનનું સ્મૃતિ મંદિર. આ જ જગ્યાએ શ્રી સ્વામિનારાયણ ભગવાનનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતો અને તેમની યાદમાં આ સ્મૃતિ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને મિત્રો, આ છે લક્ષ્મીવાડીનું સંપૂર્ણ વ્યૂ, તે તમે જોઈ શકો છો.
એકદમ ગોલ્ડન કલરનું આપણને આ મંદિર જોવા મળે છે. તમે જુઓ.